પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામ ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં કલ્યાણ જૂથ કેળવણી મંડળ સંચાલિત આઈ એમ પટેલ જાગૃતિ વિદ્યાલય નીમા ઉચ્ચતર માધ્યમિક શાળા કલ્યાણ દ્વારા આયોજિત સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ પટેલ ફાલ્ગુનીબેન પ્રભુભાઈ. હું શ્રી કલ્યાણા જૂથ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી આઈ એમ પટેલ જાગૃતિ વિદ્યાલય અને નીમા ઉચ્ચતર માધ્યમિક શાળા કલ્યાણામાં છેલ્લા અઢાર વર્ષથી સેવા બજાવું છું. સુવર્ણ જયંતિ મહોત્સવના કાર્યક્રમની શરૂઆત શાળાના પ્રમુખ શ્રી કાંતિભાઈ જે પટેલ એમનો અગ્રેસર ફાળો રહ્યો છે, જેમનું આયોજન કારોબારી સભ્યશ્રીઓ અને અમે ભેગા મળી કર્યું. જેના સવારના સેશનમાં ગુજરાતના કેબિનેટ મંત્રી માનનીય શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, પરમ પૂજ્ય સંત શ્રી સ્વામી નિજાનંદજી મહારાજ, શ્રી કાનજીભાઈ એ પટેલ, પાટણના જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી અશોકભાઈ ચૌધરી સાહેબ, શ્રી અશ્વિનભાઈ ડૉક્ટર પટેલ સદભાવ હોસ્પિટલ પાટણ જેવા મહાનુભાવોએ સવારના કાર્યક્રમમાં હાજરી આપી કાર્યક્રમને દીપાવ્યો. બપોરના સેશનમાં ભૂતપૂર્વ આચાર્યશ્રી, ભૂતપૂર્વ શિક્ષકશ્રીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભેગા મળી શાળાના જૂના સંસ્મરણોને તાજા કર્યા. રાત્રિ કાર્યક્રમમાં પાટણના લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી ડૉક્ટર કિરીટભાઈ પટેલ અને દાતાશ્રીઓએ રાત્રિ કાર્યક્રમને દીપાવ્યો. સુવર્ણ જયંતિ મહોત્સવ કાર્યક્રમના પંદર દિવસ પહેલાં જ એક ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવવાનો વિચાર આવ્યો, જેમાં ફિલ્મની શરૂઆત ઓગણીસો ને સડસઠથી અત્યાર સુધી થયેલ શાળાઓની સિદ્ધિ અને માહિતી રજૂ કરવામાં આવી. આ ફિલ્મને બનાવવા માટે પ્રમુખશ્રી અને તેમના સુપુત્ર ગૌરવભાઈ પટેલ અને શાળાના શિક્ષકશ્રીઓએ ખૂબ જ મહેનત કરી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મંડળના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી સભ્યશ્રીઓ, ગ્રામજનો, શાળા પરિવાર અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, સ્વયંસેવકો તેમજ શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો અને આ કાર્યક્રમને દીપાવ્યો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
આપનું શાળામાં બીજા એવા કયા કાર્યક્રમો થાય છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને સારું જ્ઞાન પ્રાપ્ત થાય?
શાળામાં શાળાના પરિણામને સુધારવા બાબતે જીરો તાસનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ શાળાની અંદર મોટિવેશન સ્પીચ આપવામાં આવે છે, વ્યસન મુક્તિના કાર્યક્રમો કરવામાં આવે છે, જેનાથી બાળકો વ્યસનોથી દૂર રહી શકે અને આવી ઘણી બધી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓનું કૌશલ્ય આગળ વિકસે એવી મહેનત કરવામાં આવે છે.
કલ્યાણા જૂથ કેળવણી મંડળ, કલ્યાણા, તાલુકો સિદ્ધપુર.
સંચાલિત શ્રીમતી આઈ એમ પટેલ જાગૃતિ વિદ્યાલય અને નિમા ઉચ્ચતર માધ્યમિક શાળા કલ્યાણાનો છપ્પન વર્ષ થતાં સુવર્ણ જયંતિ મહોત્સવ તારીખ સોળ બાર ત્રેવીસ શનિવારના રોજ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહભાઈ હાજર હતા. નિજાનંદજી મહારાજ ગોતરકા એ પણ હાજર હતા અને અનેક મહેમાનોની ઉપસ્થિતિમાં અને બહોળી સંખ્યામાં આ ઉત્સવ ઉજવવામાં આવ્યો. કલ્યાણા જૂથ કેળવણી મંડળ દ્વારા આ ઉત્સવ ખૂબ સારી રીતે, ભવ્ય રીતે ઉજવાય તે માટે મહેનત કરવામાં આવી. તેના પ્રમુખ ભાઈ શ્રી કાંતિભાઈ જે પટેલ અને એમની ટીમ આખી આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ મહેનત કરેલી. શાળાના આચાર્ય અને સ્ટાફે પણ એમાં ખૂબ મહેનત કરેલી. આ શાળા છપ્પન વર્ષ પહેલાં અહીંયા આગળ શરૂ થયેલી ઓગણીસો સડસઠમાં. કલ્યાણા એ સિદ્ધપુર તાલુકાના પશ્ચિમ વિસ્તારમાં આવેલું બીસી, ઓબીસી અને પછાત જાતિના લોકો જે રહેતા હોય તેવા વિસ્તારમાં છપ્પન વર્ષ પહેલાં જ્યારે કોઈ સાધન સગવડ નથી ત્યારે ગામના લોકોએ ગામની અંદર ઉચ્ચ શિક્ષણ મેળવવા માટેનો વિચાર કર્યો અને ઓગણીસો ને સડસઠમાં બાર છ સડસઠના રોજ ધોરણ આઠના વર્ગથી શરૂ કરી આ શાળા. પછી તો ધોરણ આઠથી અગિયાર સુધીની શાળા બની. વળી પાછું સરકારના નિયમ પ્રમાણે આઠથી દસની શાળા હતી ત્યારે વળી પાછું ઓગણીસો પંચાણુંમાં આ શાળાએ ધોરણ અગિયારનો વર્ગ અને બારનો વર્ગ કર્યો, એટલે આઠથી બારના વર્ગો ત્યાં આગળ થયા. ઓગણીસો ને બાણુંમાં સંસ્થાને પચીસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવ પણ ખૂબ સારી રીતે ઉજવવામાં આવેલો. એટલે આ શાળાની અંદર ભણેલા વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે આગળ વધેલા છે, ખૂબ સારી મોટી નોકરીઓ પણ કરે છે અને શાળાના નામને દીપાવે છે. આ શાળાના જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હવે શાળાનું સંચાલન કરે છે અને ખૂબ મોટું દાન પણ આપે છે. શાળાનું મકાન ખૂબ સુંદર સભ્ય બનાવ્યું છે, એક સરસ લાઇબ્રેરી બનાવી છે, કોમ્પ્યુટર વર્ગ બનાવ્યો છે, દાતાનો સહયોગ લઈને એ ત્યાં સંસ્કાર ભવન પણ બનાવ્યો છે. મેં આ શાળાની અંદર ઓગણીસો સડસઠથી ઓગણીસો નવ્વાણું સુધી બત્રીસ વર્ષ સુધી આચાર્ય તરીકે સેવા આપી છે અને આ શાળાની અંદર મેં સેવા આપવાનો મને પણ મોકો મળ્યો છે. ખરેખર આ શાળાએ ખૂબ પ્રગતિ કરી છે, આ વિસ્તારની પણ પ્રગતિ થઈ છે અને સુવર્ણ જયંતિ મહોત્સવ ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો. આભાર, ધન્યવાદ.
આપનું નામ અને પરિચય?
મારું નામ નારાયણભાઈ એલ ઠક્કર. આ શાળાની અંદર જ મેં બત્રીસ વર્ષ સુધી આચાર્ય તરીકે સેવા આપેલી છે અને ત્યાં આગળ મેં કામ કરેલું છે.
હાર્દિક સોલંકી સાથે ઉમેશ પંચાલ, Divyang News, પાટણ.